જય માતાજી મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો જો કાલ ગામ ગયા હતા ને, તે આજ તો હાંજ પડી જઈએ, નવરી નહીં. જો કપડાં ને એવું બધું ધોયું છે, નાયા ને એવું બધું કર્યું, એટલે આજ તો હાંજ પડી જઈ. અને આજ તો હાંજના વારુમાં તો લીલી મેથીના ઢોકળા બનાવવા છે. તો જો બીટી તો વાયરી, પણ ચાકીને સેજ કાપીએ વારી છે, એટલે હવે ચાલુ કરવું જોઈએ ઢોકળા બનાવવાનું. છ વાગી ગયા છે, મોડું થઈ જશે. હાંજે અત્યારે કામે હીને આયા જ છે, તો તરત વિડીયો મેં ચાલુ કરો ઉતારવાનું, થોડોક ઉતાર લઈએ. હાલો ઢોકળા બનાવી લઈ, પછી વારું ટાણે મળી. રાજવીના પપ્પા આમ હે, થોડુંક એ બોલશે. હું તો હજી અત્યારે હવે નવરી નહીં, હવે મારે કામ હે બધું રાંધવાનું, રોટલા કરવા હે, શાક બનાવવાનું હે, ઢોકળા બનાવવાના હે. હવે એ થોડુંક બોલે જો, એ કામ હે હજી આયા જ છે, અંદર હે ઘરમાં. નહીં લો,
પાણી પીતો
પાણી પીને આવતા રહીએ.
પાણી પીને આવતા રહ્યા, પણ ગોરામાં પાણી નતું, ગોરો છે ખાલી.
આજ નવરી નથી, લુગડા ને એવું ધોયું ને તે મોડું થઈ ગયું.
હવે નથી. હમણાં કીધું હતું કામ હજી કામ હશે ને કહેવાય આવ્યો નથી. હાથ પગ ધોયા અને પોટ તો હજી ટાઈટ નથી બરોબર, અને પાછી આજે ટાઈટ એટલી પડે. હવે કેમ કે હવે તો પડે જ ને ટાઈટ નહીં, પણ આ ટાટો બહુ હતો, ટાટો બહુ ચડી ગયો.
ટાટો પવન હે,
તો હાલો આજે ગાયા હતા કહેવાય ને કે ઢોકળાનો પ્લાન હાલે છે.
મેથી જો
જો એટલે આપણા ફેવરેટ છે બરોબર, આ મને બહુ ભાવે. આજે આપણે વાડીએ તો મેથી થઈ જ નહીં, હજી તો વાવી છે બરોબર, ઉગે તો તમને દેખાડીશ વિડીયોમાં આગળ આગળ. વાડીએ કહેવાય ને કાલે ગયો તો પણ બ્લોગ નહોતો ઉતાર્યો. જઈશું ત્યારે આપણે કહેવાય ને કે શૂટ કરશું, ઉગી જશે ને પછી ખાય એવું થાય ત્યારે. તો વિડીયો એન્જોય કરો અને આપણો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ઢોકળા બનાવી લઈ.
હાલો હવે ઢોકળા ખાવા હોય તો કોમેન્ટ કરજો.
બની ગયા હે, વારું કરવા બધા બેહી ગયા હે. જો
જો ઢોકળા આપણે કહેવાય ને કે આપણા ફેવરેટ લીલી મેથીના ઢોકળા આપણે થઈ ગયા કમ્પ્લીટ ને વારું કરવા બેસી ગયા. અને બાકી તો જૈવી ને રાજવી ત્રણે બધા વારું કરવા બેસી ગયા.
હા બાજુ
તો આજનો vlog તો કહેવાય ને કે આપણે અહીંયા કરી દઈશું કમ્પ્લીટ નહીં, આજનો vlog આપણે અહીંયા પૂરો કરી દઈશું ને.
હા હા એ પૂરો.
તો કહેવાય ને કે તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, અને ચેનલ પર નવા હોય
તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને હવે મળીએ એક નવા કપલ બ્લોગમાં કાંઈક કોમેડી ટાઈપ. તો જય માતાજી, બાય બાય.